હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો સાંજના જમવામાં જો આવું મળી જાય તો નાના તો શું, મોટાને પણ જલસા પડી જાય. તો સાંજના જમવામાં શું બનાવવું એ પ્રશ્ન દરેક ગૃહિણીને થતો જ હોય છે. તો આજે આપણે ઘરમાં રહેલા ખૂબ ઓછા શાકભાજીથી 10 મિનિટમાં લારી પર મળે તેવી પાવભાજી બનાવશું. વધારે મહેનત કે વધારે શાકભાજી વગર lari jevi pav bhaji બનાવવાનું ચાલો શરૂ કરી દઈએ. એ પહેલાં જો વિડીયો તમને પૂરો જોયા પછી થોડો પણ પસંદ આવે તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો આપણે આ પાવભાજી કુકરમાં બનાવવાના છીએ. તો એના માટે મેં અહીંયા એક કુકર લઈ લીધું છે અને ગેસની ફ્લેમ ચાલુ કરી અને કુકરમાં હું અહીંયા 2 ચમચા જેટલું તેલ એડ કરું છું. અને તેલની સાથે પાવભાજી તો બટરમાં જ સારી લાગે છે, એટલા માટે હું અહીંયા સાથે 1.5થી 2 ચમચી જેટલું બટર એડ કરી દઉં છું. તેલ અને બટર સરસ એવું ગરમ થઈ જાય પછી આપણે તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરી દેવાનું છે. અને જો હિંગની ફ્લેવર પસંદ હોય તો થોડી અહીંયા 2 ચપટી જેટલી હિંગ પણ એડ કરી દેવાની છે. જીરું સરસ એવું ફૂટી જાય પછી આપણે તેમાં ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરશું. તો અહીંયા મેં ડુંગળીને ચોપરમાં ચોપ કરી લીધી છે. જો તમારી પાસે ચોપર ન હોય તો તમે મોટી મોટી કટ કરી લેશો તો પણ ચાલશે અહીંયા, કારણ કે આપણે આમાં સીટી જ કરવાની છે તો બધું આરામથી મેશ થઈ જશે. અને ડુંગળીને આપણે હવે સરસ એવી તેલ અને બટર સાથે મિક્સ કરી લેવાની છે. ડુંગળીનો આપણે વધારે કોઈ જ કલર ચેન્જ નથી કરવાનો, બસ હલકી તેલમાં સંતળાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાની છે. તો થોડી વાર થાય આપણે એટલે તમે જોઈ શકો છો ડુંગળી સરસ એવી તેલમાં થોડી સંતળાઈ ગઈ છે. અને હવે આપણે એને એક વખત સરસ એવી મિક્સ કરી લઈએ. અને હવે આપણે તેમાં એડ કરવાના છે ટમેટા. તો અહીંયા મેં એક મોટો કપ ભરીને ટમેટા લીધા છે. તો અડધો કપ જેટલી ડુંગળી લીધી હતી એની સામે મેં અહીંયા એક મોટો કપ ભરીને ટમેટા લઈ લીધા છે. ડુંગળી અને ટમેટાનું પ્રમાણ તમે તમારી રીતે થોડું વધારે ઓછું કરી શકો છો. અને હવે ટમેટા એડ કર્યા છે એટલે સાથે જ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. એટલે કે મેં અહીંયા આખી ભાજીનું મીઠું અત્યારે જ એડ કરી દીધું છે. અને સરસ એવું આપણે ટમેટા, ડુંગળી અને બધું સરસ એવું મિક્સ કરી લેવાનું છે. અને તમે જોઈ શકો છો આપણે ટમેટા અને ડુંગળી સરસ એવા મિક્સ કરી દીધા છે. અને ટમેટાને પણ આપણે વધારે વાર કૂક નથી થવા દેવાના, બસ હલકા તે સંતળાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો ટમેટા આપણા થોડા સંતળાય ત્યાં સુધીમાં આપણે એક ચટણી બનાવી લઈએ જે આપણે પાઉંભાજીમાં એડ કરવાની છે. તો એના માટે મેં અહીંયા લાલ મરચાં લીધા છે, તેને મેં થોડી વાર માટે ગરમ પાણીમાં પલાળી રાખ્યા હતા અને થોડા તીખા મરચાં છે એટલે એના બિયા મેં હટાવી લીધા હતા. તમે કોઈ પણ લાલ મરચાંનો અહીંયા ઉપયોગ કરી શકો છો. અને મરચાં સરસ એવા હવે સોફ્ટ થઈ ગયા છે તો આપણે એને એક મિક્સરના જારમાં લઈ લેવાના છે. અને મરચાંમાંથી જે આ પાણી નીકળ્યું છે એને આપણે બિલકુલ યુઝ નથી કરવાનો, કારણ કે મરચાંની બધી તીખાશ પાણીમાં આવી ગઈ છે. તો હવે આ મરચાંમાં આપણે થોડી લસણની કળીઓ એડ કરીએ, એટલે કે થોડી નથી એડ કરી, આમ તો જોઈએ તો 20થી 25 જેટલી લસણની કળીઓ મેં મોટી એડ કરી દીધી છે. લસણનું પ્રમાણ થોડું વધારે રાખશું આપણે અહીંયા. અને હવે આપણે આમાં પાણી એડ નથી કરવાનું અને ચટણીને એમ જ સરસ એવી પીસી લેવાની છે. તો તમે જોઈ શકો છો એકદમ દરદરી એવી આપણે આ ચટણીને પીસી લીધી છે. તો આ ચટણીમાંથી એક આપણે જે લારી પર આપણે ખાવા પાવભાજી જતા હોઈએ છીએ ત્યારે તે લોકો સાઈડમાં એક રેડ ચટણી આપને આપતા હોય છે, એ ચટણી પણ આપણે અત્યારે બનાવવાની છે. તો આમાંથી જરૂર પડશે એટલી ચટણી આપણે પાવભાજીમાં એડ કરશું, બાકીની બચાવી રાખશું. તો હવે આપણે આમાં થોડા મસાલા કરીએ. ટમેટા સરસ એવા સંતળાઈ ગયા છે. તો મસાલામાં મેં અહીંયા અડધી ચમચી જેટલું આદુને પીસીને એડ કર્યું છે, સાથે અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર અને 2 ચપટી જેટલી હળદર એડ કરી દીધી છે. અને સાથે જ આપણે જે ચટણી વાટીને રાખી છે તે 1.5 ચમચી જેટલી મેં એડ કરી દીધી છે. તીખાસ જેટલી જોવે તમારે એ પ્રમાણે તમારે અહીંયા ચટણી એડ કરવાની છે. અને સાથે જ અડધી ચમચી જેટલું લાલ કાશ્મીરી મરચું એડ કર્યું છે અને 2 ચમચી જેટલો મેં અહીંયા પાઉંભાજીનો મસાલો એડ કરી દીધો છે અને અડધી ચમચીથી પોણી ચમચી જેટલી અહીંયા કસૂરી મેથી મેં એડ કરી દીધી છે. બધી વસ્તુ સરસ એવી આપણે એક વખત ડુંગળી ટમેટા સાથે મિક્સ કરી લેવાની છે અને બધા મસાલાને એકાદ મિનિટ જેવું તેલમાં સંતળાવા દેવાનું છે. થોડી એની હલકી સુગંધ આવવા લાગે ત્યાં સુધી આપણે મસાલાને સંતળાવા દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવા મસાલા સંતળાઈ ગયા છે અને અત્યારે કિચનમાં સુગંધ પણ એકદમ જોરદાર આવે છે. તો હવે આપણે તેમાં શાકભાજી એડ કરીએ. તો શાકભાજી આપણા ઘરમાં જે અવેલેબલ હોય એ આપણે અહીંયા લઈ લેવાના છે. તો એમાં મેં અહીંયા એક નાની સાઈઝનું રીંગણ એડ કરી દીધું છે અને દૂધી હતી મારા ઘરમાં તો મેં થોડો દૂધીનો ટુકડો જેને આવી રીતે એની છાલ હટાવી અને ઝીણું ઝીણું કટ કરીને એડ કર્યો છે અને સાથે એક મોટી સાઈઝનું બટેટું લીધું છે. અત્યારે આ ભાજી આપણે ઘરમાં રહેલા શાકભાજીથી બનાવીએ છીએ. ઘરમાં રહેલા શાકભાજીથી બનાવશું તો પણ આપણી ભાજી એટલી ટેસ્ટી બનશે કે કોઈને ખબર જ નહીં પડે કે આ ભાજી આપણે ઘરમાં રહેલા શાકભાજીથી અને ઘરે બનાવીને રેડી કરી છે. ખૂબ ટેસ્ટી એવી બજારે જે આપણે લારી પર રેસ્ટોરન્ટમાં ખાઈએ છીએ એના કરતાં પણ સારી ટેસ્ટમાં આપણી ભાજી ઘરે બનીને રેડી થવાની છે. તો બધા શાકભાજીને હવે આપણે ગ્રેવી સાથે એક વખત સરસ એવા મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો અહીંયા ગ્રેવી સાથે બધા શાકભાજીને આપણે મિક્સ કરી દીધા છે અને મારી પાસે થોડા અહીંયા ફ્રોઝન વટાણા હતા તો મેં અહીંયા અડધી વાટકીથી થોડા ઓછા લઈ લીધા છે. જો તમારી પાસે હોય તો એડ કરવાના છે, બાકી સ્કીપ કરી દેવાના છે, કોઈ જ પ્રોબ્લેમ નથી આવવાનો, ટેસ્ટમાં કોઈ ફરક નથી આવવાનો. અને મસાલા સાથે હવે શાકભાજીને આપણે એકાદ મિનિટ જેવું કૂક થવા દઈએ. એકાદ મિનિટ જેવું થવા દેવાનું છે, વધારે વાર આપણે બિલકુલ થવા દેવાની કોઈ જ જરૂર નથી. તો મસાલા સાથે થોડું શાકભાજી સંતળાય આપણું એકાદ મિનિટ જેવું, પછી ફરી પાછું આપણે એક વખત એને મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે આમાં પાણી એડ કરવાનું છે. તો પાણી આપણે અહીંયા કેટલું એડ કરવું ને એનું આપણે અહીંયા ધ્યાન રાખવાનું છે. પાણી વધારે ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો મેં અહીંયા એક મોટો ઘરનો વાટકો હોય છે એ વાટકો ભરીને પાણી લીધું છે. એમાંથી થોડું પાણી મેં બચાવી દીધું છે, બાકીનું પાણી એડ કરી દીધું છે. તો હવે આપણે આ બધા શાકભાજી સાથે સરસ એવું પાણીને મિક્સ કરી લઈએ અને જરૂર લાગશે તો વધારે પાણી એડ કરશું, પણ પહેલાં જ આપણે એક હારે પાણી એડ નથી કરી દેવાનું. તો તમે જોઈ શકો છો મને અહીંયા થોડી પાણીની જરૂર પડે છે, તો જે બચાવીને પાણી રાખ્યું હતું તે પણ મેં એડ કરી દીધું છે. એટલે કે એક મોટો કપ જેટલું મેં અહીંયા પાણી એડ કર્યું છે. આ શાકભાજીને આપણે એકદમ મેશ થઈ જાય ત્યાં સુધી કૂક કરવાના છે. એટલે થોડું આપણે અહીંયા વધારે પાણી એડ કરશું, પણ બહુ વધારે પણ એડ નથી કરી દેવાનું, કારણ કે પછી આપણે શાકભાજીને મેશ કરવાના છે. તો એક કપ જેટલું પાણી મેં એડ કરી અને કુકરનું ઢાંકણ બંધ કરી અને 4થી 5 જેટલી વિસલ એમાં આવવા દેવાની છે. તો ચાલો આપણે એ વિસલ થાય છે ત્યાં સુધીમાં આપણે એક ચટણી બનાવીએ પાવભાજી સાથે ખાવાની. તો એના માટે એક પેનમાં મેં અહીંયા 1 ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલ થોડું ગરમ થાય પછી આપણે જે બચાવીને રાખી હતી લાલ મરચાં, સૂકા લાલ મરચાંની પેસ્ટવાળી ચટણી એ એડ કરી દીધી છે આપણે અને તેને સરસ એવું આપણે મિક્સ કરી દેવાનું છે. અને આમાં હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને 1 ચપટી જેટલી હળદર એડ કરવાની છે, વધારે હળદર એડ નથી કરવાની. અને આ ચટણી બનાવતી વખતે ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે. અને હવે આપણે એમાં 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરી દેવાનું છે અને આ ચટણીને સરસ એવી આપણે મિક્સ કરી લેવાની છે. તો આ ચટણી જ્યારે ભાજીમાં આપણે એડ કરશું ત્યારે ભાજીનો ટેસ્ટ એકદમ વધી જશે. તમને ખબર જ હશે કે આપણે જ્યારે લારી પર કે રેસ્ટોરન્ટમાં ખાવા જઈએ ત્યારે એ લોકો સાઈડમાં આ ચટણી આપને આપતા હોય છે. આ ચટણી ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે ભાજીમાં ખાવામાં. તો ચાલો આપણે એને થોડી વાર માટે કૂક કરી લીધી અને ઉપર સરસ એવું તેલ આવી ગયું ત્યાં સુધી આપણે એને કૂક થવા દીધી. તો આપણી એકદમ ટેસ્ટી એવી bhaji સાથે ખાવાની લસણવાળી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો એકદમ લાગે છે ને જેવી આપણે રેસ્ટોરન્ટમાં કે લારી પર ખાઈએ છીએ એવી જ. તો ચટણીને પણ સાઈડમાં રાખીએ અને ત્યાં આપણા કુકરમાં પણ 4થી 5 વિસલ આવી ગઈ છે અને ખોલીને ચેક કરીએ તો શાકભાજી પણ બધા એકદમ સરસ એવા કૂક થઈ ગયા છે. તો અત્યારે મને કુકરમાં વિડીયોમાં મજા નથી આવતી બનાવવામાં, એટલા માટે હું એને એક વાસણમાં પલટાવું છું. બાકી તમારે આ બધી પ્રોસેસ કુકરમાં જ કરવાની છે, બીજું વાસણ લેવાની કોઈ જ જરૂર નથી. તો અહીંયા વિડીયો તમને સારો દેખાય એટલા માટે હું અહીંયા એક મોટા વાસણમાં એને પલટાવું છું. તો હવે આપણે આ વાસણમાં બ્લેન્ડર લઈ લેવાનું છે અથવા તો તમારા ઘરમાં જો મેસર હોય તો મેસર લઈ લેવાનું છે. તમે કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરી શકો છો, પણ જો બ્લેન્ડરથી કરશું તો એકદમ જલ્દીથી આપણું કામ થઈ જશે. તો બ્લેન્ડર લઈ અને બધા શાકભાજીમાં આપણે બ્લેન્ડર ફેરવી લેવાનું છે. તો તમારે જેવી bhaji તમારા ઘરમાં ખવાતી હોય એવી bhaji અત્યારે તમારે તૈયાર કરી લેવાની છે. તો મારા ઘરમાં થોડી અહીંયા દરદરી, થોડું આખું ટેક્સચર હોય એ રીતે bhaji ખવાય છે, તો એ રીતે હું થોડી દરદરી રાખું છું. તમારે જો વધારે સ્મૂથ કરવી હોય તો તમે વધારે પણ કરી શકો છો. અને હવે આપણે એ વાસણને ફરી પાછું ગેસ ઉપર રાખી દઈએ અને 5થી 6 મિનિટ જેવું આપણે એને કૂક કરવાનું છે, જેથી કરીને એકદમ સરસ એવી bhaji આપણી બનીને રેડી થઈ જાય. અને થોડું ઘણું જો પાણી હોય તો પાણી પણ સરસ એવું બળી જાય. તો તમે જોઈ શકો છો અહીંયા થોડી વાર થઈ એટલે આપણી bhaji એકદમ સરસ એવી ઉપરથી થોડું થોડું તેલ દેખાવા લાગ્યું છે. તો હવે આપણે ભાજીમાં એક તડકો લગાવીએ. તો તડકામાં મેં અહીંયા 1.5 ચમચી જેટલું બટર અને અડધી ચમચી જેટલું તેલ લીધું છે. બટર ને તેલ એકદમ સરસ એવું ગરમ થઈ જાય પછી એમાં મેં અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે. મરચું એડ કરવું ટોટલી ઓપ્શનલ છે, તમે ખાલી તેલ અને બટર પણ લઈ શકો છો. અને ગરમ ગરમ તડકાને આપણે ભાજીમાં એડ કરી દેવાનો છે. આ તડકો કરવાથી ભાજીનો ટેસ્ટ એકદમ જબરદસ્ત, બજારે જે આપણે bhaji ખાઈએ છીએ એના જેવો જ આવશે અને એકદમ સરસ એવી બટરની ફ્લેવર આપણી ભાજીમાં આવી જશે. તો આ તડકો તમે ચોક્કસથી કરજો અને પછી મને કોમેન્ટ કરીને જણાવજો કે ભાજીનો ફ્લેવર કેટલો બધો સરસ આવ્યો.
તો તમે જોઈ શકો છો અહીંયા પરફેક્ટ એવી આપણી bhaji બનીને રેડી થઈ ગઈ છે અને ઘરે જ બનાવીએ છીએ આપણે ઘરના લોકો માટે જ, એટલે વધારે તેલનો ઉપયોગ આપણે નથી કર્યો, એટલે વધારે bhaji ઉપર તેલ આપણે નથી દેખાતું. પણ જો તમારે તેલ વધારે એડ કરવું હોય તો તમે કરી શકો છો. અને લાસ્ટમાં હવે આપણે અહીંયા એક મોટા લીંબુનો રસ એડ કરી દેવાનો છે અને સરસ એવું આપણે bhaji સાથે મિક્સ કરી લેવાનું છે. તો ઇન્સ્ટન્ટ માત્ર 10 જ મિનિટમાં આપણી આ bhaji બનીને રેડી થઈ જાય છે અને ઘરમાં જે પણ શાકભાજી હોય તમારી પાસે એ શાકભાજીથી તમે આ bhaji બનાવી શકો છો. અને તમે જોઈ શકો છો bhaji હવે સરસ એવી ઉકળી ગઈ છે. તો લાસ્ટમાં હવે આપણે એની ઉપર થોડા લીલા ધાણા એડ કરી દઈએ. અને અત્યારે મેં તમને વિડીયોમાં બતાવ્યું એક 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 કરીને, એટલે તમને થોડી લાંબી પ્રોસેસ લાગતી હશે, પણ તમે જ્યારે એને ટ્રાય કરશો ત્યારે તમને ખબર પડશે કે આ bhaji એકદમ જલ્દીથી બની જાય છે અને ટેસ્ટી તો એટલી બને છે કે હવે તમે દર વખતે આ જ રીતે bhaji બનાવશો. તો ચાલો આપણે અહીંયા bhaji બનીને તો એકદમ રેડી થઈ ગઈ છે. અને હા, અત્યાર સુધીનો વિડીયો જો થોડો પણ પસંદ આવ્યો હોય તમને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો આ વિડીયો કેવો લાગ્યો. અને હવે આપણે ચાલો pav પણ શેકી લઈએ. તો pav શેકવા માટે મેં અહીંયા અડધી ચમચીથી થોડું ઓછું બટર અને અડધી ચમચીથી થોડું ઓછું તેલ લઈ લીધું છે અને એમાં આપણે હવે 2 ચપટી જેટલો પાવભાજીનો મસાલો એડ કરીએ. પાવભાજીનો મસાલો એડ કરવાથી એની સુગંધ એકદમ સરસ એવી આવશે. અને હવે આપણે આમાં થોડા લીલા ધાણા એડ કરી દઈએ અને સાથે 1 ચમચી જેટલી bhaji પણ એડ કરી દેવાની છે. આ બધું સરસ એવું એક વખત આપણે મિક્સ કરી લઈએ અને પછી આપણે જે pav લાવ્યા છીએ એ pav લઈ લેવાના છે આપણે. તો ભાજીને સરસ એવી આપણે મિક્સ કરી દીધી અને હવે એની ઉપર આપણે pav રાખી અને ફરતી સાઈડથી પાવને શેકી લેવાના છે. તો તમે જોઈ શકો છો ફરતી સાઈડથી આ રીતે ફેરવતા રહેવાનું છે અને પાવને સરસ એવા આપણે શેકી લેવાના છે. તો ચાલો આપણો અહીંયા pav પણ હવે શેકાઈ ગયા છે અને આપણી અહીંયા bhaji પણ એકદમ રેડી થઈ ગઈ છે. તો એકદમ ટેસ્ટી એવી બજારે લારી પર મળે તેવી bhaji સાથે pav અને લસણવાળી ચટણી પણ આપણે સાથે બનાવી જ છે. તો ચોક્કસથી તમે આ રેસીપી ટ્રાય કરજો. ગરમીમાં આપણે પણ વધારે વાર કિચનમાં ઊભું રહી અને મહેનત નહીં કરવી પડે. તો ચાલો હવે આપણે અહીંયા 10 મિનિટમાં બની જાય તેવી ટેસ્ટી pavbhaji બનીને એકદમ રેડી થઈ ગઈ છે. And thank you for watching.